બનાસકાંઠાના અમીરગઢ તાલુકામાં આજની તારીખમાં પણ વિદ્યાર્થીઓ 7 કિલોમીટર સુધી ચાલી, ડુંગરો ખેડી અને વિદ્યા મેળવવા માટે મજબૂર બન્યા છે. અમીરગઢ તાલુકાના ખાટી સીતરા ગામના બાળકો પણ 7 કિલોમીટર જીવના જોખમે ભણવા જવા માટે મજબૂર બન્યા છે. શર્મની વાત તો એ છે કે આજથી 5 વર્ષ અગાઉ જિલ્લા અને તાલુકા કક્ષાના અધિકારીઓ દોડતા થયા હતા, પરંતુ ગામ લોકોની કમનસીબી કે 5 વર્ષ વીતી ગયા પરંતુ હજી સારો રોડ મળ્યો નથી. ખાટી સીતરા ગામના બાળકો 7 કિલોમીટર ચાલી અને ભણવા જવા માટે મજબૂર છે. ખાપા ગ્રુપ ગ્રામ પંચાયતના તાબા હેઠળ આવતા ખાટી સીતરા ગામ 1થી 8 ધોરણ સુધીના વર્ગોમાં કુલ 173 જેટલા બાળકો અભ્યાસ કરે છે, જે તમામ બાળકો ડુંગરો ખોદી અને જીવના જોખમે ભણવા માટે મજબૂર બન્યા છે. જ્યારે અન્ય કોઈ સરકારી કામ હોય ત્યારે બાળકોને 7 કિલોમીટર ચાલી ખાપા પંચાયત સુધી આવવું પડે છે. સ્કૂલ નજીક અરણ્યધામ પણ છે, પરંતુ ત્યાંના બાળકો પણ જીવના જોખમે ભણવા જવા મજબૂર છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ 2019માં શિક્ષકો દ્વારા ટ્રેક્ટરની મદદથી બાળકોને આધાર કાર્ડની કામગીરી માટે ખાપા પંચાયત સુધી લઈ જવાતા હતા. તે સમયે ટ્રેક્ટર પલટી જતા બાળકોને અકસ્માત નડ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આ ઘટનાને પગલે જિલ્લા અને તાલુકાના અધિકારીઓ દોડતા થયા હતા. રોડ રસ્તો બનાવવા સર્વે કરાયો હતો, જે તંત્ર ભૂલી જ ગયું હોય તેવું લાગી રહ્યું છે.
મારું નામ ડુંગાઈસા ગેનાભાઈ લલાભાઈ છે. હું ખાટી સીતરાની અંદર રહેવાસી છું. અમારા ગામની સ્કૂલમાં છોકરાઓને બહુ જ બડી ગંભીર તકલીફો પડે છે. રસ્તાની એ બહુ બધી તકલીફ પડે છે. અમારે અહીંયાથી ખાપા સુધીના છોકરાઓ અહીંયા ભણવા આવે છે, ત્યાં રસ્તો નથી. 7 કિલોમીટર સુધી અહીંયાથી આવે તો સીધા લપસણા રસ્તાની અંદર અને ખાડાઓ પડેલા છે અને ખાઈઓમાં જ લપસી પડે છે. એટલા માટે સરકારને કે આ અમારા ગામમાં રસ્તાની સુવિધા આપો. ત્યાર સુધી અમારા શિક્ષકોને બધાને તકલીફો પડે છે ને શિક્ષક આવી શકતા નહીં. રાત રાત રહેવાની વાત થાય છે. અને અમારા ગામની અંદર અમારા કોઈ વ્યક્તિ બીમાર પડે તો અહીંયાથી 7 કિલોમીટર સુધી લઈને જવું પડે છે. ત્યાં સુધી પછી 108 આવે છે. ને અત્યારે અમે કેવાસી કરવા જઈએ છીએ. અમારે અહીંયાથી હાલ અમે ચાલીને જઈએ છીએ અહીંયાથી કેવાસી કરવા ઠેઠ ખાપા સુધી, તો અહીંયાથી અમને બહુ જ બડી તકલીફ પડે છે.